Family અત્યારે હવે નીકળી રહ્યા છે ભાઈ, લોંગ ડ્રાઈવ પર જવાનું છે અને ગાડી હાંકવાના છે મેડમ. શું થાય જોશના મેડમ?
કેટલી સ્પીડમાં થઈ ગયા જો.
ઓ ભાઈ જો અત્યારે વ્લોગ અપલોડ કરશે ભાઈ પરેશભાઈ એમની ચેનલની અંદર.
કારણ કે શેડ્યુલમાં મૂકતા ને યાર, ઓફિસે નથી જતું ને હમણાં કે નેટવર્ક આવતું નથી, પછી ભાવેશભાઈના આશરે બેઠા આપણે.
એ બધી તો સમજાઈ ગયું ભાઈ. જોશના છે ને ભાઈ વાલે કરે જોશના એમ કે જ્યારે પરેશભાઈ એકલા આવતો ને ભારતીને ભાઈ તારી ફ્રેન્ડને કેમ નથી લઈ આવતા, તે કીધું નહીં.
નીકળી જાઓ ફટાફટ.
ફેમિલી હવે હું આવીને હાડી ભટેક છે પાટું બાટું મારશે તો હાડી જોઈજો, હું જાય ને એટલે જોઈજો ભાઈ માથું જ ઉલેર છે હો ભાઈ.
આવી જાવ ને, હું આવી જાય.
જો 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 મને નીકળવા નહીં દે. હવે નાખવા જાય ને તો કદાચ એને કઈ નહીં બોલે. જો નિરાય તે નાખી દીધો, એને લેવા નથી દેતો ને એ લે ભાઈ તને લેવું તાર લેવું. હા એ વીડિયો ટાઈમ જોઈ લે જોશના ને નથી લેવા દેતો. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં ભાઈ? મારા મમ્મી છે ને કાલના મારા મામાને અહીંયા વહી ગયા છે ને બધી કામ આવી ગયું છે આપણા મેડમ ઉપર, જોશના ઉપર. તો અત્યારના પરમાં મને સવાર સવારમાં એ કે હાલો કે ભાવે છે કે આ બાજરો છે ને થોડોક વાઢી નાખવાનો છે. તો અમે છે ને ભાઈ બાજરો વાઢવા માટે આવ્યા છે. તો પેલા થોડોક જોશના બાજરો વાઢી લઈને પછી એને હું જેટલો વાઢી લઈને પછી થોડીક હેલ્પ કરીને સળાવી દઉં. બીજું હું હું અહીં બેઠો ને વાતું બે ત્રણ વાતું કરીને જોશના તો એટલું બધી વાઢી લીધું. હવે કેટલું વાઢવું જોશના? હે એક ભારો એક ગાય છે આપણે તો, એટલે એક ગાય છે એમાં આ કેટલું બધી વાઢી લે. જો કે આમાં પાણી આવે ને ફેમિલી એટલે વધારે વાટી લે વાંધો ન આવે ને ભાઈ. એટલું એકલી ખંભે મારીને વહી જાય.
વહી જ જાઉં ને.
હાલ તું તો હું જોઉં છું.
એટલે હું કઈ તમારા જેવી નથી હો. હા,
તો મને પેલા તો ફેમિલી આડી કે હાલો ભાઈ સડાઈ દો. મેં કીધું હવે બે પંપ મારું ને કદાચ પુગાડ દે તો એમ મેં કીધું. બાકી હવે જોશના છે ને ભાઈ આજે કેટલું જેટલું કામ કર એ હા વારે વાહ ઓહ ઓ પડી ગઈ પડી ફાંસી ગયેલા અહીંયા તો એકલી. મેં મેં એમ કીધું થોડોક બ્લોક શૂટ કરી લો, પછી મેં કીધું તને સડાઈ દઉં. તો એકલી લઈને વહી ગઈ. ભાઈ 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 ભાઈ. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છે આપણા ઢારિયામાં. અને મેડમ એ મા એ બાપા આ ગાય બહુ વાયડી છે ભાઈ. આ ગજની છે ને જોશનાને વરસતી લાગે. હું તો જ્યાં આવું ને હાડી ભડકે જ બરાબર. આ જોશના એને સારો વ્યવહાર કરતી હશે ને, બધી ખવડાવતી બવરાવતી હશે ને, આવું લીધો સારો ને એટલે એને ન બોલાવી ધોવાન આવતી હોય એટલે એટલે એને સારા ન કરે કે બાજુમાંથી ન નીકળે.
તમે જ ભડકાવો.
પણ મને થોડી ખબર હોય ફેમિલી, હું તો હાયલો એવો મોબાઈલ હાથમાં પકડીને બ્લોગ શૂટ શૂટ કરતો કરતો ધાડે તો બે માથા મારે તો સારું છે ને થોડુંક સેટેથી આવ્યો. હવે નાખવા જાય ને તો કદાચ એને કઈ નહીં બોલે. જો નિરાય તે નાખી દીધો લાકડી. મેં કહે છે ને પેલા વાયડી હતી ને એક બે વાર મારી હતી ફેમિલી.
હા, નીકળી જાઓ ફટાફટ.
ફેમિલી હવે મારે છે ને ઓલી બાજુ જવાનું છે. જોશના હોય કે પણ મને હાડી જવા નથી દેતી. જોશના હું આવીને હાડી ભટેક છે ને પાટું બાટું મારશે તો
આવી જાવ ને, હું આવી જાય.
હાડી જોઈજો, હું જાય ને એટલે જોઈજો ભાઈ માથું જ ઉલેર છે હો ભાઈ. જો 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 મને નીકળવા નહીં દે. આપણે થોડીક વાર ગયા હતા ગામમાં ને ભાઈ જોશનાને એમ કીધું હતું કે તારે છે ને ભાઈ પાણીનો ક્યારો જોવાનો છે ને, હું અહીંયા જોઈ લઉં. આ પેલા તો રમકડાનો ખંડેર કર્યું ને મમ્મી દીકરો બે નિરાયતના આ મોબાઈલની રીલ્સ જોઈ. ભાઈ એય તમારે રીલ્સ જોવાની હતી? એય ઓય જતો જતો એ કાલો કાલો તને લા તને તને પાણી વારવાનો ચારો જોવાનો તો જવાનું કીધું જોશના?
હું ગઈ હતી આ તો તું આને રીલ્સ દેખાડે, આને મોબાઈલ જોવા જોવરાવાનો છે, તારે મોબાઈલ જોવાનો છે?
એના અટાણામાં એને અટાણામાં હુઈ જાવ.
હવે આ પડમાં આ ગદનાનો અટાણેથી મોબાઈલની ટેવ પાડે પછી મારીને કેમ રાખવો એવો વાયડો. ભાઈ હવે મોબાઈલ જોતો નહીં હો, નહીં જો ને, જો જોઈ લે, હજી તો જોવો એને. ફેમિલી યાર અત્યારે વાદળ કેવા સરસ મજાના દેખાય, જોવું તો ખરી. જો એક સિનેમેટિક શોટ એડ કરું હમણાં, જોઈ લેજો. અત્યારે જવાનું છે ભાઈ ગાયને પાણી પાવા માટે, મેં કીધું હાલે તારે હેલ્પ કરવા લાગુ, તો મને જોશના કે નહીં નહીં તમે ઘેર રહો એટલું સારું છે, કેમ કે તમે આવી છો ને કે મારી ગાય ભડક છે. ભાઈ હમણાં જોયું હતું ને હું હલવાઈ ગયો હતો, માન માન નીકળો ફેમિલી. એટલે આવું કે હજી એકવાર પૂછું બરાબર, પછી તો એમ કહે કે તમે મને કામ ના કરવા લાગ્યું, હું એકલી છે ને.
નહીં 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 મને મારું કામ કરતા આવડે.
એને ખબર છે ને ભાઈ કે ભાવે સાહેબ મારું કામ બગડશે, તો વાંધો નહીં, તું તારે ગાયને પાણી પાય, કેમ કે ગાયનો ભાઈ અત્યારે બપોર થઈ ગયું છે ને, ઉનાળામાં બધાને બહુ પાણી પાવું જોઈએ બરાબર, તો આપણે પણ એટલું પીવું જોઈએ, તો માલ ઢોરને પીવું જોઈએ. અને હમણાં આ ચકલામાં ઓલું છે ને ભાઈ, એ ચકલાને એમાં આપણે છે ને પાણી રેડી દે બરાબર, કેમ કે અત્યારે ચકલાને બધે આવતા હોય ને એ તો હું હમણાં નાહી આવી બરાબર.
અહીંયા અહીંયા પાણી નાખ દે હું એટલે છે ને આમાં ઠંડુ થઈ જાય.
પણ હે ને ફેમિલી અત્યારે તમે પણ ભાઈ ઘરે પર ક્યાંય પણ ફેમિલી છે ને ચકલાઓને પ્લીઝ પાણી ભરીને રાખજો, એટલે એ મૂંગા પંખી હોય તો એને પણ પાણી અત્યારે ઉનાળામાં બહુ જોઈએ. ફેમિલી અત્યારે હવે નીકળી રહ્યા છે ભાઈ, લોંગ ડ્રાઈવ પર જવાનું છે અને ગાડી હાંકવાના છે મેડમ. શું થાય જોશના મેડમ આવી છે કે નહીં?
હાલો હાલો જઈએ વેરાવળ જતા બી.
હે ક્યાં ભાગવાનું છે તો આપણે? વેરાવળ. તું વેરાવળ પેલા પુગાડતી ગાડી આરામથી.
હા
ગેર કેટલા આવે પેલા મને ગાડીમાં એ કહી દે.
ગાડી આંકવીને ખોટું બોલવું.
એમને ગેર કેટલા આવે આમ આપણી ગાડીમાં ગેર કેટલા છે? અહીં જોઈ લેજો.
આમાં એમાં ગેર બેર ન પડાય, આમાં ઇન્ડિયા સ છે.
આ ભાઈ નક્ષ તારે આવવું તારે આવવું. આ ગતનો વાયડો એટલે છે ને કે કોઈને બેહવા નહીં દે ફેમિલી. હાલો તો જોશના તો ખાલી હું ભાઈ શીખડાવતો તો મેં કીધું ગેર કેટલા આવે ને કેવી રીતના ગાડી સ્ટાર્ટ થાય ને બધું, પણ નો મેળાવ્યો. હવે છે ને ભાઈને ચેક મારે મેદાનમાં લઈને જવી પડશે પછી શીખવાડી કા.
આદરે મેદાને જવાનું.
ફૂલ ઉનાળો ચાલી રહ્યો ને ભાઈ, તો હું ને અમે બાપો દીકરો બે અત્યારે આવી ગયા ભાઈ પતરાની ઉપર, અને પપ્પા મને કે આમાં છે ને પાણી બધીમાં છાંટી દે, કેમ કે નીચે ગાય બાજુ તો ઝાઝો ફેર પડી જાય, બહુ પાણી પાઈ દે.
પાણી ઉનાળો જ છે ને, આની અંદર નીચે નીચે ઝીણો ઝીણો ભૂકો નાખેલો છે ને આ પાણીથી છે ને બીજે ત્રીજે દી આની અંદર આપી દે ને એટલે પછી એસી જેવું થઈ જાય, બિલકુલ ગાયનું તાપમાન ના લાગે એમ. બહુ સરસ મજાનું ને આ બધાને કરવું જ જોઈએ અત્યારે આપણે જેમ ગરમી.
પતરા તપે પૈવા હે,
હમ અરે જબરજસ્ત વધારે.
ખડ બહુ વધી ગયું છે ભાઈ છે ને, નારળીની પાછળ છે ને બહુ એટલે બહુ ખડ થઈ ગયું છે ને. તો અટાણે વેરા મને એને સમજાતું કે જોશના છે ને બે વાગે પણ બોલો હક નથી આને, અને બે વાગે થોડીક વાર હુઈ ગયું હતું જોશના.
ખડ તમે ને દીધો.
ખડ તો પછી રૂંઢે ને દે ને એમ, તો કહે કે મારે રૂંઢે તો કામ હોય કા, મમ્મી નથી એટલે બહુ કામ હોય એમ તમારે.
હમ કામ તો હોય ને.
પછી અહીંયા વાંથી એટલું બધું સાફ કરી નાખ્યું છે ને, હવે અહીંયાથી છે ને ભાઈ એટલું સાફ કરવાનું રહ્યું, પછી તો નહીં કા.
કઈ ને ઇમરાન બકલ કરવા જાઉં.
ઓહો. તો ફેમિલી અત્યારે અમે આવ્યા છે ભાઈ બાજરો ઓકારવા માટે. હા, અમારા બાપાનો બાજરો છે ને તમારા નક્ષભાઈ ઓકારવા કે ભાઈ કેમ ઓકારતો તો ભાઈ કેતો જો એનાથી છેકલા ઉડે કે ન ઉડે તો મને ખબર નહીં, પણ આ બધા ઉડાડે ને તો ભાઈ એ ઉડાડે ભેગો ભેગો.
આમ નકુ
ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ ખેતરની અંદર અને ભાઈ અમારે છે ને બકાલું તોડવાનું હતું, તો અમારા નક્ષભાઈ તો રીંગણા દેખી ગયા. રીંગણા છે ભાઈ એમાં? રીંગણામાં જો રીંગણું દેખાઈ ગયું. તો જોશના એમ કીધું ને કે ભાઈ રીંગણા તોડ દે, એટલે રીંગણા હવે તોડીને જ માઇન છે, બાકી માઇન છે ને. અને જોશના ગવાર ઉતારી લીધા, બરી ગયા કે છે હવે?
છે હજી તો એટલા તો ઘણા પચ્ચા માથે
એટલા તો થઈ જાય કા? હવે કઈ તો ઉતારવાનું છે
રીંગણા એમાં નાખું થોડા.
બસ રીંગણા ને, એટલે ટૂંકમાં ભાઈ ગવારનું ને રીંગણાનું બંનેનું શાક થઈ જાય. બાકી ભીંડા છે ને આ બાજુ જો ભીંડા જે અહીં લાઈન વાવી હતી, પણ ફેમિલી બકાલું તોડતે તોડતે જોશનાને શું દેખાઈ ગયું છે?
કાકડી.
તો ભાઈ કાકડી દેખાઈ ગઈ છે, પણ હાડી કડવી છે કે મીઠી?
તો કેટલી મીઠિયું કાકડિયું છે, એક વેલો છે, પણ જોઉં તો ખરા કેટલી કાકડી.
આવો બાપુ જોશનાની પાછળ ભાઈ આ વાદળાનું ઓલું તો જો યાર કેમ દેખાવા આવે, બાકી કંઈ ઘટે ગામડાની મજા. હે એક વેલો છે એમાં છે ને પાંચ છ તો થઈ ગયું છે, પણ હવે ભાઈ આપણે આપણે એકવાર જોયું મીઠી હતું કડવી તો એકવાર ટ્રાય કરી
આની પેલા બે ચીચી નકુન ખવડાવ્યું છે.
હારી છે.
આ એક તોડ લીધી, એક હજી ઘેરે પડી તોડેલી.
હા તો આજના સંભારા માટે તો ભાઈ થઈ ગયું, એક પડી ને એક મળી ગઈ. હવે અત્યારે હું જોશના રેતા બેઠા હતા કે ભાઈ થોડીક જ વારની અંદરમાં છે ને ભાઈ સેલિબ્રિટીની ગાડી આવી અને પરેશભાઈ અચાનક ઘરે આવી ગયા. મેં કીધું શું કામ આવી છે પરેશભાઈ, હું આમ એમરજન્સીમાં કે એવું બધું મારું કામ પડી ગયું હતું ભાઈ?
કામ એવું કઈ નહોતું ભાઈ, હમણાં વાડીએ પાણી હાલે ને તો જ્યાં જાતો તો જો કેટલી સ્પીડમાં થઈ ગયા જો.
ઓ ભાઈ જો અત્યારે વ્લોગ અપલોડ કરશે ભાઈ પરેશભાઈ એમની ચેનલની અંદર.
કારણ કે શેડ્યુલમાં મુકાતા ને યાર, ઓફિસે નથી જતો ને હમણાં કઈ નેટવર્ક આવતું નથી, પછી ભાવેશભાઈના આશરે બેઠા આપણે.
એ બધી તો સમજાઈ ગયું ભાઈ. જોશના છે ને ભાઈ વાલે કરે જોશના એમ કે જ્યારે પરેશભાઈ એકલા આવતો હતો ને ભારતીને ભાઈ તારી ફ્રેન્ડને કેમ નથી લઈ આવતા તે કીધું નહીં?
એ હવે બે માણસ વાંધો છે.
એ બે માણસ નથી વાંધો હોય, તારે યાર કઈ વાંધો નહીં હોય
આપડી હારે જ ને બે માણસ આપડી હારે વાંધો છે એમ જ ને.
કે ભેગો આવવામાં? હે ભાઈ તમને કઈ વાંધો છે ભાઈ બે માણસ અમારા ઘરે આવવામાં યાર?
એવું કઈ ન હોય અટાણે ઘરનું કામકાજ ન હોય કઈ ટાણા તમે તમે કહો તો કે બે આવે હાન ના હોય તો વાત બરાબર છે ને.
તો યાર આમ એ આમ થોડીક તો ભાઈ હવે છે ને જોઈએ આપણે ભાઈ હાનના ક્યારે ભાઈ તમે અમને ટાઈમ આપો, હાનના તમે ક્યારે ભાઈ બેસવા લઈ આવશો?
એ સેલિબ્રિટી છે ને પૂછવું પડે, એને આગળ ક્યાંક મીટિંગ મીટિંગ હોય તો પછી આપણે પૂછવું પડે ને ભાઈ.
એ વાત એ હાચી ભાઈ, ભારતીનું શેડ્યુલ બહુ બીજી હાલે છે, પણ હવે થોડાક સમયની અંદરમાં છે ને ભાઈ એ લોકો બેસવા એ ન આવે તો કંઈ નહીં, બીજું તો શું જોશ ને આપણે કંઈ કોઈ જાઉં કાં કે એ ન આવે ત્યાં સુધી નહીં જવાનું એમ.
હા, કોઈને ઘેર નહીં જવાનું આવે.
ફોન ભારતીને ફોન તો કરી છે એને કે તને કંઈ વાંધો નથી ને, દુઃખ નથી લાગી ગયું ને
એ આ ફેરી વાંધો હશે તો ફોન કરશે કે મને આ વાંધો છે.
તને તો વાંધો નથી ને? તો હવે આમાં ફેમિલી જમી લીધું છે, નવરા થઈ જશે ને આપણે એક જ કામ હોય સાંજે સાડા સાત આઠ વાગ્યા પછી શું હોય ફેમિલી આઈપીએલ જોવાનું ને ભાઈ આજે મુંબઈની ને કેકેઆરની મેચ છે, તો લગભગ કેકેઆરની તો પાંચ જ વિકેટ વહી ગઈ છે ફેમિલી. હવે જોઈએ લગભગ મુંબઈ આ મેચ તો આરામથી જીતી જાય ને. બસ જો જોશના હવે જમે છે, અમે બધા તો જમી લીધું છે અને જોશના એકલી છે એટલે હવે બધી નિરાતે કરતી હશે વાસણ બાસણ સાફ ને. તો હવે આજનો વ્લોગ કરી દઈએ છે એન્ડ. બાકી જય દ્વારકાધીશ, જય મા મોગલ. અને બ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને કહેતા જજો. તો બાકી હું જ્યાં સુધી નવો વ્લોગ લઈને આવું ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખવું ફેમિલી. એક નવો વ્લોગ સાથે મળીશું. Bye bye.